નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજના આ બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે ફટાફટ થોડી માહિતી મેળવવાના છે. ઘણી બધી યોજનાઓમાં અપડેટ આવી છે, બાળકોના આધાર કાર્ડને લઈને પણ નવી અપડેટ આવી છે, તેની પણ માહિતી મેળવવાની છે. રાજ્યની અંદર મિત્રો વરસાદ પણ હજી સુધી આગાહી તેની ફૂલ આપવામાં આવી છે, તે પણ જોવાના છીએ. જોવાના છીએ રેલવે ટિકિટની અંદર બાળકોના નવા નિયમો આવ્યા છે, તે પણ જોવાના છીએ. સાથે સાથે જોવાના છીએ આપણે દોસ્તો રાશન કાર્ડને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી જોવાના છે બાળકોના જન્મની પ્રમાણપત્રની અંદર સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો દોસ્તો આ તમામ સમાચારો વિગતવાર જોઈએ. શરૂઆત કરીએ રાજ્યમાં ચાર દિવસ મેઘો યથાવત, આજે છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો હતો. શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂ છે. ત્યારે આજે આવનારા ત્રણ દિવસો દરમિયાન વરસાદ કેવો રહેશે તે અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું. ગઈકાલે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી દિવસો દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. તેમણે સાથે સાથે જણાવ્યું કે આજે ઓગણત્રીસ તારીખ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાતના સિઝનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હેવી આઇસોલેટની આગાહી આપવામાં આવી છે. ત્યાર પછી નવા સમાચારોની વાત કરીએ તો કે રેલવે ટિકિટની અંદર બાળકોના નવા નિયમો આવ્યા છે. રેલવે ટિકિટને લઈને બાળકોને કેટલાક મહત્વના નિયમો બનાવ્યા છે. જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની વચ્ચે છે તો તમારે રેલવે ટિકિટ ખરીદવી પડશે. જો તમને લાગે કે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે ટિકિટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. એકથી ચાર વર્ષના વયના બાળકોને મફત મુસાફરી કરી શકશે. હવે પછી પાંચથી બાર વર્ષના બાળકને ફરજિયાત ટિકિટ લેવી પડશે, અન્યથા તેને જે કાંઈ દંડ થાય છે દંડ લાગુ પડશે. ત્યાર પછીના સમાચાર સામે આવ્યો છે રેશન કાર્ડ સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસ નો સમાવેશ કરીને તેમને ચાર સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. સુપ્રીમના ચુકાદાની તમામ શ્રમિકોને અનાજ મળી શકે તે પ્રમાણે માપદંડ મુજબ ચકાસણી કરીને તેમને એનએફએસએમાં સમાવેશ કરવાની પ્રક્રિયા રાજ્ય સરકારે કરવી પડશે. ગુજરાતમાં એક પોઈન્ટ સોળ કરોડ જેટલા ઈ શ્રમ કાર્ડ રજીસ્ટર્ડ થયા હોવાનું સરકારે અગાઉ જાહેર કરેલ છે.
ત્યાર પછીના દોસ્તો સમાચાર આવ્યા છે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર. બાળકોના જન્મ પ્રમાણપત્ર સુધારો મહત્વના સમાચાર આવ્યા છે. બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય કરાયો છે. બાળકોના નામમાં ફેરફાર કરવામાં એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર અરજી કરવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગનો નિર્ણય વાલીઓને રાહત આપનારો છે. તો આ હતા બાળકોને લગતા ખૂબ અગત્યના સમાચારો. તો આથી દોસ્તો ઘણી બધી અગત્યની તમામ ન્યૂઝો. તો આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.